Channel को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते।
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સુરતમાં ઉગતા પોરનામાં મેલડીમાના મંદિરે. તો આપણે માતાજીના દર્શન કરી લઈએ અને તમને બતાવીએ કઈ રીતનું છે બધું. મેલડીમાં, આ મહાદેવનું મંદિર છે. આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ આગળ. આપણું મિત્રગણ આવી ગયું છે સંપૂર્ણ. પાણીનો સ્ટોર કરે છે.
હે જય માતાજી.
જય માતાજી. આ બે ભાઈઓ આપણી માટે નવા છે. આમ તો કોઈ દી આવ્યા પેલા વ્લોગમાં તમે લોકો નહીં? તો આ છે રાજદીપભાઈ, જયદીપભાઈના નાના ભાઈ, અને આ એનો મોટો ભાઈ જયદીપભાઈ. બરોબર. તો મિત્રો, આપણે આવ્યા હતા મોમાઈ કોલ્ડ સોડા પીવા. સોડા ને એવું પી લીધું છે. બહુ મસ્ત મોટી જબર દુકાન છે મોમાઈ ટી સ્ટોલ.
દુકાનનું પ્રમોશન કરે છે?
હે?
દુકાનનું પ્રમોશન કરે?
દુકાનનું પ્રમોશન કરવું પડે ને ભાઈ.
આ બધાનું કર.
ખરેખર મિત્રો, ભારત દેશ બહુ આગળ વહી ગયો છે.
ठीक है, समझ गया।
આપણા મિત્રગણ આવી ગયું છે.
જય માતાજી. મહાદેવ.
તો આ શું છે એલા ભાઈ? આ કઈ સમજાણું નહીં મને. કેમ કન્ટેનર ન્યા ગોઠવી દીધા?
બિલ્ડિંગ છે ભાઈ,
બિલ્ડિંગ હે, ઘર છે, એવા
ઘર નથી, ઓફિસ છે.
ઓફિસ છે.
7 ને 8
અજબ કારીગરી હે, એન્જિનિયર કો બુલાયા જાય.
इस कारीगर को हम 5 नहीं 50 लाख देंगे।
અત્યારે અહીંયા છે ને, સાનું પેમેન્ટ તું આપજે, બરોબર?
હાલે કેટલી સા પીવી? હાલ હોય હોય, હાલે કોના કોના સા પીવી? હું માવો બાવો જે ખાવું ને લ્યો મારા કરશે. હાલો લબડી.
ઓ હા, ઓ હા, તો અમીરી પહેર્યું એટલે બતાવશે. જો ભાઈ, પુષ્પા રાજ હો, લોગોની કિંમત છે કેતો ભાઈ. તો મિત્રો, આપણી ચા લઈને આવી ગયા છે રાજદીપભાઈ. વાહ, આપણે આ ચા લઈશું. હા, મૂકશું ભાઈ.
ક્યાં રાજદીપ, ક્યાં ભાઈ?
આ એક અલગ છે કેમ્પા વાળીની ફેવરિટ કલર એ ફેવરિટ ને ઈ ફેવરિટ.
આપણે તો ફેવરેટ ફેવરેટ ફેવરેટ. આ કલર આપણો ફેવરેટ છે.
આની હારી નો આવે ભાઈ. ચામાં તો છે ને મોટી મોટી બાંધણું સમાધાન થઈ ગયા ને. આ સોડાથી કઈ નો, સોડાથી તો બાંધણું થાય.
હાલે હાલે હાલે, પિતાને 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 પકડો, હાલો
આ લે હવે, તારી જેવો કોણ થાય? જજ બસ બહુ ઊની લાગે ભાઈ.
હાલો રાજદીપભાઈ, હાલો આવી ગયું.
તો મિત્રો,
આ લોક વાળો ફોન આપણી પાસે રહી ગયો છે. અને કૌશિક આ એરપોર્ટ ના ગેટે ઊભા છે. હું કેસો ભાઈ તું? હું કેસો? હું કેસો તું?
સ્વાગત છે મિત્રો તમારું અમારા સુરત શહેરમાં, અને આ છે સુરતનો આંતરરાષ્ટ્રીય હવાઈ મથક.
ઇન્ટરનેશનલ એરપોર્ટ છે. હું કયો ભાઈ તમે ગુજરાતીમાં?
હજી તમને હમણાંનું નહીં, આપણે પહોંચી ગયા છીએ સુરત.
ગુજરાતીમાં કયો તો
અને આ છે, આ શું કહેવાય?
ભાઈ એ તો અમને ખબર જ છે. આ લખેલું છે, આ લખેલું છે, આ સુરત.
હા બસ, હા એ જ છે.
સુરત તો મને ખબર જ છે. બીજું કઈ કહેવા માંગતા હોય તો ગુજરાતીમાં બોલો.
તો આપણી ફ્લાઇટનો સમય, આપણી ફ્લાઇટનો,
ગુજરાતીમાં ફ્લાઇટ ને ગુજરાતીમાં શું કહેવાય?
આપણે વિમાન મથકે પહોંચી ગયા છીએ અને હવે આપણું વિમાન ઉડવાનું છે. આપણે વિમાનની ટિકિટ લઈ લીધેલી છે. આપણે જવાનું છે અહીંથી દુબઈ.
એટલે ફ્લાઇટ ને ગુજરાતીમાં મથક શું કહેવાય? મથક કહેવાય. ફ્લાઇટ ને મથક કહેવાય.
ફ્લાઇટ ના મથક થોડુંક કહેવાય. એલા આબરૂ ની કરી માં તું રેવા દે, આ બધું બંધ કર.
ફ્લાઇટ ને શું કહેવાય? ફ્લાઇટ ને ગુજરાતીમાં શું કહેવાય કે ને?
શું કહેવાય?
હારો ગુજરાતી અંગ્રેજ બની ગયા આમ નામ, ગુજરાતી નથી ખબર પડતી.
કહું કહું, યાદ આવે દે. ફ્લાઇટ ને નહીં ખબર. હાજો, ફ્લાઇટ એટલે શું કહેવાય? પ્લેન.
તો પ્લેન
માણસો મારા બધા ફોલો, એલા સબસ્ક્રાઈબરો, તમે મારો સપોર્ટ કરો અને કોમેન્ટ કરો અને શું કહેવાય એમ.
ને ઘડીક રે, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. પ્લેન ને ગુજરાતીમાં શું કહેવાય કે ને?
પ્લેન ને ગુજરાતીમાં વિમાન કહેવાય મારો ભાઈ.
તો તું ફ્લાઇટ ને કેમ ગુજરાતીમાં વિમાન ઓલું કહે છે પ્લેન?
ખબર નહીં હવે અત્યારે આપણે પેલા એ બધી પંચાયત મૂક, મારો ફોટો પાડી દે, ફોટો પાડો મારો.
પેલા આ લોકેશન જોયું તે આવડું અહીંયા.
ઈ welcome to Surat, the cleanest city of India.
Welcome to Surat.
ઓ નો હોય. હા, આપણે રહેતા તો ઈ કાલ દેખાડું તો એને ક્લીનેસ્ટ નો કહેવાય.
Cleanest city છે, નથી ખબર? હા, તો પછી સિટી થોડું છે, એ તો ગામડું છે હો, આપણે રે ગામડું છે.
હા, એવું છે.
તો મિત્રો, આ કૌશિક ગાંડો થઈ ગયો છે, એનું તમે કોઈ ધ્યાનમાં ન લેતા.
આ થોડોક પડી રહ્યો છે.
એને હિન્દીમાં ને ગુજરાતીમાં ને અંગ્રેજીમાં કઈ ફેર નથી લાગતો અને ઈ બાકા જીકી બોલાવે છે ને એનું આમ નામ હાલે છે.
કે આમ
અને જો એનો ફોટો પાડવાનું કહે છે, ફોટો તમારો ચાલુ જ છે.
ફોટો પાડો મારો, ફોટો પાડો.
I love Surat, I love Surat એ બોલી નાખો.
pose pose આપું.
આઈ લવ સુરત A I love Surat, Surat તું
I love Surat, I love Surat. નહીં હો, ભાવનગર કાઠિયાવાડ જિંદાબાદ.
ને આઈ લવ સુરત.
તું સુરતમાં રહેજે, ભાવનગરમાં નો
હે એ
ભાવનગર જેવી મજા ન આવે આ સુરતમાં.
આવતો. હા,
તને ભાઈ ભાવનગરમાં જાવ સુરતમાં?
ભાવનગર ઈ ભાવનગર ભાઈ.
તને
ભાવનગર ઈ ભાવનગર મોટા. તમને સુરત વાલું હોય ને તો રહેજો આઈને.
એ ભાઈ જીજે ફોન ની જ ગાડીઓ છે ભાઈ.
જીજે મોગલ, એલા જીજે મોગલ, જીજે મોગલ, આઈ મોગલ, સોરી.
એ આય મોગલ, આય મોગલ. હું ભગુડા, ભગુડા ભાઈ,
એ બધું ભગુડા હે ને ભાઈ, બધું ભાવનગરમાં થાય, સુરતમાં ન થાય એ બધી વસ્તુ.
ભાવનગર જ મજા આવે રહેવાની.
ભલે સુરત મોટું કહેવાય ભાવનગર થી, પણ મારું ભાવનગર, મારું વાલું ભાવેણું ભાવનગર ભાઈ.
રેવા દેજો હો તમે સુરત ને. હા ભાઈ, તમારો
ફૂલ બાકા જીકે થઈ ગયા. એલા ભાઈ, હું તને શું કહું,
જો ભાઈ, આ શું આ જે આ રસ્તો જાય ક્યાં જાય? ડુમસ બીચ, ડુમસ બીચ ને આ સુરત સિટી, આ રસ્તો સુરત સિટી.
હવે હું હમણાં ક્યારેક આપણે ડુમસ બીચ જવાનો હતો અત્યારે, પણ દિલીપભાઈ મને વિડીયો દેખાડી દીધા કે ત્યાં ભૂત છે ને એવું થાય.
અને હું
તો મેં કીધું ભાઈ મને લાગે બીક, એટલે આપણે કઈ જવાનું થતું ન.
<laughs> હા
અને અહીંયા આપણે આમ તો ફ્લાઇટ નો સમય આગળ થઈ જાય,
હા ભાઈ, હા હાલો હાલો, ફ્લાઇટ ક્યાં છે આપડી?
બરોબર? આપણો ફ્લાઇટ નો સમય ઘરે. એલા ભાઈ મસ્તી નહીં ભાઈ, ફ્લાઇટ નો સમય થાય, આપણે બેગ બેગ લેતા આવો કટા. એ જયદીપભાઈ બેગ લાવો, હાલો હાલો. આવે છે ને ઓલી રિક્ષા, રિક્ષા વાળાને ફોન કરો ભાઈ, રિક્ષા વાળાને ફોન કરો, બેગ લાવ, આગળ ફ્લાઇટ વહી જાય તો.
બેગ લેવા ને ભાઈ, બ્લેક બેગ કાઢો ને ભાઈ, બ્લેક. હે તમારી બેગ રિક્ષામાં આવે છે?
તો લે, આટલી દુબઈ જવું તો બેગ એમ જ લેવી પડે ને.
મને એમ કે કારમાં આવતી હશે.
એ ભાઈ ફ્લાઇટ લા એમાં ના ના એનો મેં વાત કરું, ફ્લાઇટ ની ટિકિટ લીધી કે નહીં તો રિક્ષા ભાડાના જ વિધેવા હે.
લોચો માર્યો ભાઈ, તમે લોચો માર્યો. હા હા, એવું છે,
હવે દુબઈ જઈને લોન લેવાની છે
એવું છે. આપશે તમને દુબઈમાં લોન
અને આપણે બહુ ઓળખાણ છે,
છે. તો મિત્રો હવે આપણે અહીંથી સીધા આમ વળી જાવ ને, ડુમસ નહીં જઈએ ક્યાં વરાછા બાજુ
પ્રાઉદીન ઓળખે ને એમ પ્રાઉદીન. હા, વરાછા બાજુ. ડુમસ ને ડુમસ ની વાત જ નહીં, મને ફૂલ બીક લાગે.
નથી જવું.
ડુમસ ની વાત જ નહીં, દિવસે નથી જવાનું ત્યાં.
આપણે લોકો ગયા હતા કા જયદીપ? અમે જઈએ ભાઈ રાતે, રાતે 12-1 વાગે ગયા હતા.
તમે ભલે ગયા, તમે બધા મને ખબર હે કેવા છો, મને ખબર હે તમે બધા જીવા, તમે બધા મરદ ના ફાડિયા રહ્યા.
હું બાકી આ રોડ ઉપર ગાડી હાંકવાની મજા આવે કઈ.
હા ભાઈ, ગાડી આપણને મજા, ભલે આવ તો મને બે ફોટા પાડી દે, મારે સ્ટોરીઓ મૂકવાની હોય,
સારું હાલો મિત્રો, આપણે આને કૌશિકને ફોટા પાડી દઈ. અને
સ્ટોરીઓ મૂકવાની હોય, ગામને દેખાડવાનું હોય, એમ સુરત આવેલા એને કોઈ યકીન નથી કરતું.
અલ્લા ભાઈ, ઈ વાત ખોટી પડે ભાઈ તમારી. હા ઓલો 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 ભાઈ. અને ઝીણો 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 વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે હવે પ્રેમથી.
આવી નાની નાની ગાડીઓ તો અહીંયા હાલ્યા કરે. ઉતાવળ રાખો ભાઈ, ઉતાવળ રાખો.
1 કરોડ વાળું મશીન બતાવી દે, સાફ સફાઈ કરવા.
હા તો 1 કરોડ નું મશીન છે ભાઈ.
1 કરોડ રૂપિયા પ્રાઇસ છે હોય.
અને 1 કરોડ રૂપિયા પ્રાઇસ છે. હલો એક ફ્લાઇટ ઉપડી, ક્યાં ઉપડી, ક્યાં પ્લેન દેખાડો, પ્લેન ક્યાં ગયું?
દેખાડશે દેખાડશે ભાઈ.
હા ઉપડ્યું ઉપડ્યું, હા જોયું.
હા ભાઈ,
અરે ભાઈ નથી નીકળ્યું. એ ભાઈ
ક્યાંકથી આવું જ લાગે.
આમ આમ હું આંકલ વહી જાવ, આંકલ વહી જાવ તો દેખાય દેખાય.
જાય છે, દેખાય છે. હા જો ઉપડી ભાઈ, ઇન્ટરનેશનલ ફ્લાઇટ ઉપડી.
એ જો યાર, કેતો તો તને હું કે મારી કરીને આવું કરે ને મારી ફ્લાઇટ મિસ કરાવી દીધી.
ચૂકી ગયો. હા તો
આમ દુબઈ જવાનું હતું,
ક્યાંની હતી ફ્લાઇટ એ તો? હા પણ એ અહીં મુંબઈની જ છે એલા ભાઈ.
દુબઈ ની હતી મારો ભાઈ. અત્યારનો જોતો ટાઈમ સુકી ગયા આપણે.
કેટલા વાગ્યા? વાગ્યા ઘડિયાળમાં જોયો હતો.
જો અહીંયા લેટ બંધ કરી દીધી.
હા તો હવે એના સમય પૂરો થઈ જાય, બધે
તો પણ એટલે કેતો તો ફોટો પાડવાનો હતો મારો યાર.
બધે સમય પૂરો થઈ જાય ભાઈ. જો મર્સિડીઝ કોકને નવે નવી જાય છે ભાઈ. તું હું લે હમું જો કેવી ગાડી છે.
મારું દુબઈ જવાનું સપનું અધૂરું રહી ગયું. શીટ.
હલો પોલીસની ગાડી આવે છે તો આપણે ધીરે ધીરે નીકળી જવું કે જાય છે.
હા, પોલીસ વાળા ભલે ના આવે ને, આપણે ક્યાં કોઈના ગુનો કર્યો.
આમે લાઈટ નથી જગતી કૌશિક, નકર મસ્તીનું પાણી પડતું હોય.
હા ભાઈ, ભાઈ કયું ગીત, કયું ગીત તો આમે કોઈ વિડીયો.
હું તમે જોઈ શકો છો ધીરો ધીરો વરસાદ પડે છે, તો આમાં દેખાય છે.
હા બે ભાઈ, આપણે એક સ્ટોરી ચડાવવાની છે.
હું કઈ
તમે વિડીયો ઉતાર રાખજો, રાતે ફરીએ તો રાતના રજા આ બધાને મેન્શન કરી દેજો.
ના ના, રાજા તો રાજા હો ભાઈ, કાયદેસર ના છીએ.
જો અહીંયા આપણે બ્રાન્ડેડ
એરિયર હો, ટાટા એરિયા કેવી Tata area.
આમ BMW
આવી નાની નાની ગાડીઓ તો અહીંયા શરૂ જ રહ્યા ભાઈ.
એક્સપેન્સિવ એક્સપેન્સિવ કાર જ જોવા મળે એમ ને તમને અહીંયા સુરતમાં.
ઉભા રહેજો, ફોટો પાડવાનો
ફોટો પાડવાનો આપણે ભાઈ, અમારે થંબનેલ માટે ફોટો જોવે.
ફોટો પાડવાનો
તાર બાપાને કહી દે ને કે ભાઈ કૌશિક ને એને હારે શું, એટલે ફોન નો આવે.
એ સારું. હલો તો હવે ફોટા બોટા પાડીને પછી
ફોટા પાડી લેવી થોડોક.
આપણા ગામના એને કઈ મંત્રી આવ્યા છે.
મળીએ.